બનાસકાંઠાથી એક મહત્વના સમાચાર એ સામે આવ્યા છે કે ભાભરમાં જે આરોપીઓએ એક નાની અમથી બાબત એટલે કે વાહનને સાઈડ ના આપવા બાબતે મારામારી કરી અરાજકતા ફેલાવવાનો પ્રયાસ કર્યો હતો, તેમનું બનાસકાંઠા પોલીસ દ્વારા સરઘસ કાઢવામાં આવ્યું છે. સાથે જ પોલીસે આ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન હાથ ધર્યું છે. આ સાથે આરોપીઓએ મારામારી કરીને હાઈવેને બાનમાં લીધો હતો. આ ઘટનાના પડઘા એટલા ઘેરા પડ્યા હતા કે ભાભર ખાતે એક આક્રોશ રેલી યોજાઈ હતી, જેમાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર અને વાવના એમએલએ સ્વરૂપજી ઠાકોર હાજર રહ્યા હતા અને પોલીસને કસૂરવારોની સામે કડકથી કડક કાર્યવાહી કરવાની માંગણી પણ કરી હતી. નમસ્કાર, JAMAWAT સાથે હું છું પાર્થ. ગુજરાતમાં જાણે અસામાજિક તત્વોને કાયદો અને વ્યવસ્થાનો ડર જ ના રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. થોડાક સમય પહેલા બનાસકાંઠાના ભાભરમાં બે જૂથો વચ્ચે વાહનોને સાઈડ ના આપવા મુદ્દે બોલાચાલી થઈ હતી. ત્યાર પછી બે જૂથો હથિયાર લઈને સામસામે આવી ગયા. સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. આ મારામારીમાં 5 લોકોને ઈજા પહોંચી હતી. તેનાથી આવેગમાં આવીને ટોળાએ બજારમાં દુકાનો બંધ કરાવી હતી. આ ઘટના પછી ઠાકોર સમાજે ઘટનાનો વિરોધ કરી આક્રોશ રેલી યોજી હતી. આ સમગ્ર મામલે બનાસકાંઠામાં એક રાજકીય સહેમતિ અસામાજિક તત્વોની સામે જોવા મળી હતી, જે અંતર્ગત વાવના ભાજપ એમએલએ સ્વરૂપજી ઠાકોર અને બનાસકાંઠાના કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોરે આક્રોશ રેલીમાં હાજર રહી ભાભર પોલીસને કસૂરવારોની સામે કડક કાર્યવાહી કરવા અપીલ કરી હતી. સમગ્ર ઘટના મામલે જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે આ કોઈ જાતિ વચ્ચેનો ઝઘડો નથી, ગાડીને સાઈડ આપવા બાબતે મારામારી થઈ હતી. આ હુમલામાં ખાડીસણ ગામના 5 વ્યક્તિઓ ઘાયલ થયા હતા. પોલીસે 9 લોકો સામે નામજોગ તેમજ 30 લોકોના ટોળા સામે 307 અને રાયોટિંગનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ બાદ પોલીસે 7 આરોપીની ધરપકડ કરી નાખી છે. આ પછી આરોપીઓને ભર બજાર લઈ જઈ તેમની સામે હવે આખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવડાવવામાં આવ્યું છે, સાથે જ તેમનું સરઘસ પણ કાઢવામાં આવ્યું છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો JAMAWAT. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.